આજની રેસીપીમાં આપણે નથી તો દાબડા ભજીયા બનાવવાના કે નથી તો આપણે બટેટાની ચિપ્સ બનાવવાની, એકદમ ડિફરન્ટ ભજીયાની રેસીપી શેર કરું છું. તો વિડીયોને શક્ય હોય તો અંત સુધી જોજો અને શેર કરજો. અને આ ભજીયા એવા છે કે ઓછા સમયમાં ઓછા મસાલા સાથે, ના બેટર બનાવવાની ઝંઝટ કે નહીં કાંઈ વધારે મસાલા, એકદમ ફટાફટ બનતા આ ભજીયાની રેસીપી છે. તો આજે આજની રેસીપી છે ને એ મારુના ભજીયાની છે. હવે મારુના ભજીયાનો મસાલો એકદમ ડિફરન્ટ રીતે બનાવવામાં આવે છે અને આ એક જ ભજીયા એવા છે કે આની અંદર આપણે બેટર બનાવવાનું નથી હોતું, મતલબ જે ડ્રાય મસાલાથી આ ભજીયા બને છે. તો એના માટે અહીંયા મેં આટલા મસાલા લીધા છે. એમાં લીલા ધાણા છે, એ જ રીતે એક લીંબુનો રસ, સાથે સૂકા ધાણા એક ચમચીને મેં ખાંડીને લીધેલા છે. અને પછી ગ્રીન જે અજમા આવે છે લીલા, એના પાન છે પાંચ કે છ નંગ. આ તો તમારે જો નાખવા હોય હોય તો નાખી શકો અથવા તો સ્કીપ પણ કરી શકો. અને મેન ઇન્ગ્રેડિયન્ટ છે એ બટેટા અને સાથે જ એ રીતે બેસન છે અને એક ચમચી મેં ચોખાનો લોટ પણ લીધેલો છે, એ લઈ શકો અથવા તો તમે ઈચ્છો તો સ્કીપ પણ કરી શકો. અને સાથે મરચી છે, પાંચ નંગ મરચી સ્પાઇસી અને એક ઇંચ આદુનો ટુકડો અને ખાંડીને મતલબ મિક્સરની અંદર દળીને લીધેલો છે. તો એ રીતે પેસ્ટ લીધેલી છે. તો આ બધા જ મસાલાથી એક એવો મસાલો બને છે કે આ ભજીયાની અંદર એકદમ ડ્રાય સૂકો મસાલો બનાવવાનો હોય છે. તો પહેલાં તો જે આ ધાણા છે એને આપણે કટિંગ કરી લઈશું અને ત્યાર પછી એમાં અમુક સામગ્રી એક્સ્ટ્રા ઉમેરી અને એકદમ ટેસ્ટફુલ આનો એક ડ્રાય મસાલો તૈયાર કરી લઈશું. તો એના માટે એક બાઉલ લઈ લઈશું અને આ બાઉલની અંદર જ આપણે બધો મસાલો બનાવી લઈશું. તો પહેલાં તો ધાણા છે એને ધોઈ, ફ્રેશ ધાણા લેવાના છે, એને ધોઈ લીધા છે, ધોઈ સાફ કરી અને પછી આપણે ધાણાનું પહેલાં કટિંગ કરી લઈશું. અને હા મિત્રો, મેં મારી ચેનલ પર છે ને પહેલાં પણ આની પહેલાં ઘણી બધી અવનવી ભજીયાની વેરાયટી શેર કરી છે. જો કદાચ તમે ના જોઈ હોય ને તો આ ભજીયાનો વીડિયો શેર કરતાની સાથે જ એના ડિસ્ક્રિપ્શનની અંદર હું લિંક મૂકી આપીશ, ત્યાં જઈ ચેક કરજો, ઘણા બધા ભજીયાની અવનવી વેરાયટી તમને જોવા મળશે. તો પહેલાં તો આ ધાણા છે એને આ રીતે આપણે કટિંગ કરી લઈશું અને પછી અન્ય મસાલા આની અંદર આપણે એડ કરી દઈશું. કે આપણે અજમા લઈશું. તો આ રીતે મારી પાસે હતા એટલે મેં લીધેલા છે. હવે જો ન હોય ને તો સ્કીપ કરી શકો છો, પણ હોય તો જરૂરથી એડ કરજો, કારણ કે એકદમ સરસ વધારે પડતો આનો ટેસ્ટ છે એકદમ એનહેન્સ થાય છે, એટલા માટે લીધા છે. અને હા, ના હોય તો તમે જે ડ્રાય જે ધાણા સૂકા જે અજમા આવે છે ને એ તો આમાં ચોક્કસથી એડ કરજો. ધાણા અને અજમા બંને એડ થશે અને સાથે આપણે મરી પાવડર પણ એડ થશે, તો જે ટેસ્ટ છે એકદમ તમને એમ જીભે ચોટે એવો ટેસ્ટ મળી જશે. એટલા માટે આ રીતે હવે આ અજમાને પણ આ ડંઠલથી હટાવી અને આ રીતે પતલી પતલી સ્લાઇસમાં આપણે લાંબા લાંબા કાપી લઈશું. અને પછીથી આપણે એ જ રીતે જે ધાણા છે એ એક ચમચી મેં ખાંડીને લીધેલા છે આખા બાગા. હવે સૂકા ધાણા આની અંદર આપણે એડ કરી દઈશું.
હવે આમાં નેક્સ્ટ સામગ્રી છે આપણે મરચી અને આદું લઈશું. તો આદું અને મરચીને મિક્સર જારની અંદર ક્રશ કરેલા છે અને આ જે મરચી છે એકદમ મીડિયમ નાની સાઇઝની છે, જે સ્પાઇસી સુરતી મરચી આવે છે એ છે, અને સાથે એક ઇંચ આદુનો ટુકડો. હવે આ બધું મરચી અને આદું આ રીતે મિક્સર જારની અંદર કાઢીને લીધેલું છે, આમાં આપણે એડ કરી દઈશું. અને પછી અહીંયા લીધો છે બેસન. તો બેસન પણ અડધો કપ જ લેવાનો છે, કારણ કે ક્વોન્ટિટી બહુ ઓછી છે ભજીયાની. તો મસાલા અને બેસન ઇવનલી એક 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 સરખો ભાગ મસાલાનો હોય ને થોડો એવો બેસન હોય એ રીતે આનો જે મસાલો છે બનાવવાનો છે. એક ચમચી અહીંયા ચોખાનો લોટ લીધેલો છે, એ ક્રિસ્પીનેસ માટે લીધેલો છે. તમે જો ઈચ્છો તો લઈ શકો અથવા તો સ્કીપ કરી શકો. તો હવે આમાં થોડા મસાલા કરી લઈએ. તો પહેલાં તો આપણે સ્વાદ પ્રમાણે બધા મસાલા કરી લઈશું, એટલે કે મીઠું, હળદર, હિંગ, ગરમ મસાલો અને ખાંડ. તો એ બધું સમ પ્રમાણમાં આપણે જે રીતે ખાટો, મીઠો, તીખો, ટેસ્ટી ટેસ્ટ જેવો જોઈએ એ રીતે ટેસ્ટ અકોર્ડિંગ બધા જ મસાલા આની અંદર ઉમેરી લઈશું. અને પછીથી એક લીંબુનો રસ પણ આની અંદર ઉમેરી દઈશું. અને મેં તો મારી પાસે હતા એટલે અજમાના પાંદ એડ કર્યા છે, પણ તમારી પાસે ન હોય તો સૂકો અજમો આ ટાઈમે ચોક્કસથી એક ચમચી ભરીને એડ કરજો, જેથી કરીને ધાણા પણ છે અને અજમો પણ આવશે તો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવશે. એટલે આ રીતે બધા જ મસાલા કર્યા પછી હવે આ જે મસાલો છે એને આપણે મિક્સ કરી લઈશું. અને લગભગ છે ને બધા જ ભાગના, એટલે લગભગ મોટા ભાગના ભજીયાની અંદર આપણે બેટર બનાવતા હોઈએ છીએ, પણ આ એક ભજીયા એવા છે કે ઘણા ભજીયાની વેરાયટી એમ તો આવી છે, પણ આ એક અલગ મારુના ભજીયા એવા છે કે આમાં આપણે બેટર બનાવવાનું નથી હોતું અને આ જ રીતે મસાલો એકદમ સૂકો, મતલબ ડ્રાય મસાલો રાખવાનો હોય છે અને પછી ભજીયા બને છે. તો આગળ તમે જોશો કે કઈ રીતે બટેટાની સ્લાઇસની અંદર આ મસાલો આપણે મિક્સ કરીશું. તો આ મસાલાને પહેલાં તો બરાબર હાથ વડે જ આ રીતે મિક્સ કરી લેવાનો છે અને ત્યાર પછી થોડીવાર માટે આપણે આને દાબીને રહેવા દઈશું, એટલે એકદમ સરસ થોડો કુણવટાભર્યો આ મસાલો બની જશે. અને આને મિક્સ કરો ને ત્યારે આ રીતે જે રીતે હું હાથ વડે કરું છું એ જ રીતે મિક્સ કરજો, કારણ કે આની અંદર આપણે પાણી બિલકુલ નાખવાનું નથી, એટલે આ જે મસાલો છે એકદમ સરસ એકદમ સ્મૂથ રહે એ રીતનો બનાવવાનો છે. પછી અહીંયા એક નંગ મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે અને એની હું સ્લાઇસ પાડું છું. તો મારું જે સ્લાઇસર છે ને એ થોડું મોટી સ્લાઇસ નીકળે એવું છે, મતલબ જાડી નીકળે એવું છે. હવે તમારી પાસે જો એકદમ પતલી સ્લાઇસ પડે એવું સ્લાઇસર હશે તો તો આ જે ભજીયા છે એકદમ ક્રિસ્પી થશે, અને થોડી એવી જો જાડી સ્લાઇસ પડશે તો ભજીયા મીડિયમ ફ્લેમ પર થોડા તમારે વધારે તળવા પડશે અને પછી ક્રિસ્પી બનશે. પણ જો પતલી સ્લાઇસ હશે તો એકદમ લાજવાબ આ જે ભજીયા છે એ બનીને તૈયાર થશે. તો જો આ રીતે એક બટેટામાંથી મેં આટલી સ્લાઇસ બનાવી લીધી છે અને આ જે છે એકદમ સરસ પતલી છે, આ જે જાડી છે ને આ જો એક એકદમ સરસ પતલી, બસ આટલી જો પતલી પડશે ને તો ખૂબ જ સરસ એવા એકદમ ક્રિસ્પી પડતાની સાથે જ બની જશે. અને થોડી એવી આટલી થિકનેસમાં રહેશે ને તો થોડી વાર લાગશે. એટલે ખૂબ જ સરસ એકદમ ક્રન્ચી આ ભજીયા બને છે. અને આગળ તમે જોયું એ રીતે મેં એક ચમચી ચોખાનો લોટ આમાં એડ કર્યો છે. એટલા માટે જ એડ કર્યો છે કે સ્લાઇસ થોડી જાડી પતલી હોય તો પણ ક્રિસ્પીનેસ મળી રહે, એટલા માટે આપ એક ચમચી ચોખાનો લોટ પણ આમાં એડ કર્યો છે. અને હવે આ જે સ્લાઇસ છે એને એક ડીશની અંદર હું ગોઠવી દઉં છું. ઉપર નીચેથી આ રીતે આ જે આપણે મસાલો કર્યો ને એ ભભરાવી દઉં છું અને પછી આને થોડું દબાવી અને આપણે થોડી વાર માટે આને જ્યાં સુધી તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આમ જ રહેવા દેશું, જેથી કરીને આ જે બટેટા છે ને એની અંદરથી એક પાણી જેવો પદાર્થ એટલે કે એક મોઇશ્ચર રિલીઝ થશે અને આ જે બેટર છે એને આની અંદર ચીપકી શકે એવું તૈયાર થશે. ત્યાર પછી આ રીતે આપણે બટેટાને બંને સાઈડથી જે આ બેટર બેટર તો ના કહી શકાય પણ જે મસાલો છે એ બંને સાઈડથી આપણે ચીપકાવી દઈશું. અને એ રીતે આપણે આ જે બટેટા છે, બટેટાની સ્લાઇસ છે એ ભજીયા બનાવવા માટે આ જ રીતે બધી જ સ્લાઇસને તૈયાર કરી લઈશું. અને હા, જો બટેટા બે ટાઈપના આવે છે. અત્યારે જે આવે છે ને એમાં તો આ રીતનું મોરચૂર હોય છે, એકદમ ભીના ભીના હોય છે અને કટિંગ કરો ત્યારે ખબર પડશે કે ડ્રાય બટેટું છે કે થોડું ભીનું છે. એ પ્રમાણે નક્કી થાય છે કે બટેટામાં મસાલો ચીપકશે કે નહીં. તો જો કદાચ તમારી સાથે એવું બને, પહેલી વાર બનાવો ને એવું બને કે બટેટા એકદમ ચીપકતા નથી ને મસાલો એકદમ ડ્રાય છે, તો પાણી તો આપણે નાખ્યું નથી, તો એના માટે તમે પાણીવાળો હાથ કરી શકો છો. તો પાણીવાળો હાથ કરશો એટલે બંને બાજુ બટેટાના મસાલો છે એ ચીપકી જશે. એ રીતે આ બટેટાની સ્લાઇસને તમારે તૈયાર કરવાની છે. અને હવે બીજી બાજુ આપણે તેલ પણ ગરમ કરી લીધું છે અને હવે તૈયારી કરી લઈશું ભજીયા પાડવાની. પણ હા, એ પહેલાં અહીંયા મેં મરી પાવડર સ્પ્રિંકલ કર્યો છે, તો ચોક્કસથી મરીનો ભૂક્કો આની પર ટ્વિંકલ કરી દેજો. અને ત્યાર પછી આ ભજીયાને તેલનું ટેમ્પરેચર અત્યારે એકદમ આપણે પૂરી તળીએ એટલું હાઈ છે. હાઈ ફ્લેમ પર આપણે આ ભજીયા છે એ તેલની અંદર મૂકીશું અને ત્યાર પછી આપણે મીડિયમ ફ્લેમ પર આને સાત કે આઠ મિનિટ આમ જ થવા દઈશું, જેથી કરીને આ ભજીયા ખાશો એટલે એકદમ ક્રન્ચી રહેશે અને એકદમ ટેસ્ટી રહેશે. તો આ રીતે બધા જ ભજીયા આપણે તળી લઈશું. અને હા મિત્રો, અહીંયા એક વાત કહેવાની છે કે આ જે સામગ્રી બની છે, મતલબ આ જે ભજીયા બને છે માત્ર એક વ્યક્તિને સર્વ કરી શકાય એટલા બન્યા છે. એટલે ક્વોન્ટિટી વાઇઝ જે રીતે તમે વધુ ઓછું કરવું હોય એ પ્રમાણે મસાલા બેલેન્સ કરી અને આ જ રીતે ભજીયા બનાવી શકો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો વધુમાં વધુ રેસીપીને શેર કરજો અને મારી ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. સબસ્ક્રાઈબ કરો ત્યારે નોટિફિકેશન ઓલ દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ રેસીપી તમને મળી શકે.
જુઓ, આ રીતે ભજીયા એકદમ ક્રિસ્પી દેખાય છે. સાથે ભજીયા હોય ને મરચાં ના હોય એવું તો બને જ નહીં, તો બે મરચી પણ તળી છે. આને તમે ચા સાથે અથવા તો ગોળ આંબલીની અથવા તો ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરી શકો. જોઈને જ ખબર પડે કે કેટલા ક્રિસ્પી બન્યા છે. તો ચોખાનો લોટ ચોક્કસથી એડ કરજો. જો તમારી સ્લાઇસ એકદમ પતલી પડતી હોય તો ચોખાનો લોટ સ્કીપ કરશો તો પણ ચાલશે. તો આ રીતે આપણા ભજીયા બનીને તૈયાર છે. હવે મળતા રહીશું આપણે આવી જ અનેક અવનવી મોન્સૂન રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.